હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે ગુરુ વિશેની વિસંવાદિતા, યાની કે ગેરસમજ. વસુદેવ સુતં દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બિન જ્ઞાન કહાં સે લાવું, દીજો જ્ઞાન હરિગુણ ગાઉં. ઉપરોક્ત બધા શ્લોકમાં ગુરુનો મહિમા બતાવ્યો છે. આપણા બધા શાસ્ત્રોમાં ગુરુની મહત્તા દર્શાવી છે. શાસ્ત્રો પણ કહે છે કે ગુરુ વિના જ્ઞાન ન મળે. ભગવાન શ્રીકૃષ્ણે પણ ગીતામાં કહ્યું છે કે કર્મની ગતિ ગહન છે, તેને સમજવા માટે કર્મ, વિકર્મ, અકર્મને સમજવા માટે તું યોગ્ય ગુરુ, સંત, મહાત્મા કે કથાકાર પાસે જા કે જે જ્ઞાની હોય, તેના પગમાં પડી તેને પ્રણામ કરી તેની પાસે નીચે બેસી તેને પ્રશ્ન પૂછ, જે તને બધું જ્ઞાન આપશે. તેની પાસે જઈને જ્ઞાન મેળવ. વળી આપણા શાસ્ત્રો પણ સંસ્કૃતમાં લખ્યા હોવાથી મોટાભાગના લોકોને સંસ્કૃતનું જ્ઞાન નથી, સમજી શકતા નથી. તેથી ગુરુ પાસે જવું જરૂરી છે. તુલસીદાસે પણ ગુરુનો મહિમા સારી રીતે ગાયો છે. તેણે તો ગુરુને ગોવિંદ કરતાં પણ મહાન બતાવ્યા છે, કેમ કે ગુરુ થકી જ આપણે ગોવિંદને પામી શકીએ છીએ. તુલસીદાસના કહેવા પ્રમાણે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. તુલસીદાસે ઉપરોક્ત પદની રચના કરી છે. તુલસીદાસે તો ગુરુ ભાવનાથી પ્રેરાઈ ગુરુવંદના માટે સારા આશયથી આ પદની રચના કરી. એને કલ્પના પણ નહીં હોય કે લોકો આનો કેટલો ફાયદો ઉઠાવશે. આ પંક્તિ આગળ ધરી બધા ગુરુઓ, મહારાજો, મહંત કે સંન્યાસીઓ ભક્તોને એમ સમજાવે છે કે ગુરુ તો ભગવાન કરતાં પણ મહાન છે. ગુરુની આંગળી પકડીને જ તમે ભગવાનને પામી શકશો.
એટલે પ્રથમ અમારી તન મન ધનથી સેવા કરો. જે કાંઈ હોય તે પહેલાં ગુરુના ચરણમાં અર્પણ કરો તો તમે તરી જશો, તો તમે ગોલોકમાં જશો અને મોક્ષને પામશો. આનું જ્વલંત ઉદાહરણ છે નારાયણ સ્વામી, આસારામના પુત્ર. પહેલાં ગુરુ તરીકે ભક્તો બનાવ્યા. આસારામને હિસાબે ભક્તોનો તો કોઈ પાર જ ન હતો. પછી પોતે જ શ્રીકૃષ્ણનો અવતાર છે એમ સ્ત્રીઓને સમજાવવા લાગ્યા અને તમે રાધા અને ગોપી બની મારી સાથે વ્રજમાં ફરો, હું તમને રાસલીલાના દર્શન કરાવું. આ રીતે કેટલી સ્ત્રીઓ આ દળદળમાં ફસાઈ. મહારાજ શ્રી પુસ્તકમાં પણ આવું જ કંઈક બતાવવામાં આવ્યું છે. હમણાં જ એક હાથસરમાં કોઈ બાબાનો બનાવ બની ગયો. એના ચમત્કારથી કેટલાય રોગીઓ સારા થઈ ગયા, કેટલાયના દુઃખ દૂર થઈ ગયા. આવી અફવાઓ ફેલાવવાથી અજ્ઞાનવશ લોકો લાખોની મેદનીમાં ત્યાં જમા થયા. બરોબર વ્યવસ્થા નહીં હોવાથી ત્યાં ધમાચકડી મચી અને લોકોની ભાગદોડમાં 125 માણસ મરી ગયા. આની માટે કોણ જવાબદાર? બાબા તો ભાગી ગયા. અને આના માટે બહુ ચર્ચા વિચારણા કરવામાં આવી અને એના ઉપરથી નીચેના તારણ ઉપર આવી શકાય. એક કારણ લોકોની અજ્ઞાનતા છે. લોકોમાં અજ્ઞાનતા હોવાથી આવા પાખંડી ગુરુઓ જે કાંઈ કહે એને સાચું માની લે છે, એટલે એની પાસે દોડે છે. બીજું, આવા લોકો પ્લાનિંગ કરતા હોય છે. 8-10 જણાને પૈસા આપીને ઊભા કરે છે. એના ખોટા પ્રચાર માટે એ લોકો સમાજમાં જઈ અફવા ફેલાવે છે. અમને ભયંકર રોગ હતો અને બાબાની ઔષધિથી સારું થઈ ગયું. બીજો જઈને એમ કહે કે મને પૈસાનું દુઃખ હતું, એ દુઃખ દૂર થઈ ગયું. આમ ગુરુ કૃપાથી બધા દુઃખ દૂર થઈ જાય છે એવી અફવા ફેલાવે છે, જેથી રોગ અને દુઃખથી પીડાતા બેબસ લોકો એની પાસે જાય છે. ત્રીજું કારણ એ બતાવવામાં આવ્યું કે રાજકારણીઓ એને સપોર્ટ કરે છે. ગુરુ અને નેતાઓ મળીને પોતાની રોટલી શેકે છે. નેતાઓ ગુરુ પાસે જાય એટલે લોકો ગુરુઓને અહોભાવથી જોવે અને ગુરુ તરફ આકર્ષાય. આ રીતે ગુરુનો બહોળો સમુદાય બને. નેતાઓનો એ બહોળો સમુદાય ઇલેક્શન સમયે કામ આવે. આમ બેઉની સાંઠગાંઠથી એકબીજાને ફાયદો થાય, આવી ગણતરી હોય છે. આ રીતે આ ઉપરોક્ત પંક્તિ એક વ્યભિચારનું માધ્યમ બની ગઈ. ઘણા આવા ગુરુઓના જ્યારે ભાંડા ફૂટ્યા છે ત્યારે જેલના સળિયા ગણતા થઈ ગયા છે. પાપ તો છાપરે ચડીને પોકારે છે. નિત્યાનંદ સ્વામી ભાગીને દુબઈ ભાગી ગયા અને રામ રહીમ છે એ જેલના સળિયા ગણતા થઈ ગયા. તો હવે તો સમાજમાં શિક્ષણ વધી ગયું છે, છતાં પણ આવા બનાવો બનતા રહે છે. હવે ગુરુઓ કઈ રીતે આગળ વધે છે એ જોઈએ. લોકોની આસ્થા ભગવાન ઉપર ઊંડી છે, એટલે પહેલાં ભગવાનનો આશ્રય લઈને ગુરુ બને છે અને ગુરુની પ્રસિદ્ધિ મળે પછી પોતે જ ભગવાન બની જાય છે. ભગવાનને હાંસિયામાં ધકેલી દે છે. ઘણા મંદિરોમાં પણ એવું જોવા મળે છે કે દર્શન કરશો તો ગુરુની મૂર્તિ સામે હોય અને ભગવાનની મૂર્તિ સાઈડમાં હોય. વેદાંતમાં પણ કહેવામાં આવ્યું છે કે કોઈએ વ્યક્તિગત પૂજા નહીં કરવાની, છતાં પણ પોતાના સ્વાર્થ માટે આ બધું કરવામાં આવે છે, જેનો કોઈ ઉપાય નથી. લોકોમાં જાગૃતિ અને સાચી સમજણ યાને કે જ્ઞાન એ જ સાચો ઉપાય છે. જય શ્રી કૃષ્ણ. શું બોલવાનું પછી કંઈ યાદ ન રહે ને.